Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ amreli જિલ્લાના બગસરા શહેરથી માત્ર 12 કિલોમીટરના અંતરે આવેલા સુડાવડ ગામ પ્રગટ આઈમાં ખોડિયાર માતાજીના સાનિધ્યમાં બ્રહ્મલીન સંત શ્રી બાબુ ભગતની 21મી પુણ્યતિથિ નિમિત્તે ભોજન, ભજન અને ભક્તિનો ત્રિવેણી મહોત્સવ યોજાયો હતો. મંદિરના પૂજારી કરશન ભગત દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં બગસરા શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
બાબુદાસ બાપુની 21મી પુણ્યતિથિ આજે અમે લોકોએ ઉજવી છે અને ખોડિયાર માતાજીનું પ્રાગટ્ય થયું તેમને 50 વર્ષ એક મહિના પછી પૂરા થાય છે મહાસુદ સાહિત્યમે. અને ખોડિયાર માતાજી સ્વયંભૂ પ્રગટ થઈ અને બાબુદાસ બાપુને દર્શન આપેલા, પરસો આપેલો અને એની તમામ મનોકામના પૂર્ણ કરેલી. એ આજે એનો એક પર્વ નિમિત્તે આજે 51 કુંડી યજ્ઞનું આયોજનનું અમે આજે એક નક્કી કર્યું છે અને એ આજથી એની શરૂઆત થઈ છે અને આવતા મહાસુદ સાહિત્યમ, ષડ સાહિત્યમનો આ કાર્યક્રમ થવાનો છે. એટલે બધા સંતો મહંતોને અમે તેડાવવાના છે અને ભાઈ ભક્તોને માતાજીના દર્શનનો બધાને લાભ મળશે.
આજે અમારા ગામના આંગણે માના પ્રાગટ્યના 50 વર્ષ પૂર્ણ થાય છે. એ પહેલાં જેમને સાક્ષાત દર્શન આપી અને બાબુદાસ બાપુને માએ સુડાવડ ગામના આંગણે પ્રગટ થઈ દર્શન આપ્યા અને એ પૂજ્ય બાબુદાસ બાપુની 21મી આજે પુણ્યતિથિ હતી. એ નિમિત્તે વિવિધ આપણી દેહાણ જગ્યાના સંતો, ભાવિક ભક્તો, વિવિધ ક્ષેત્રના આગેવાનો મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોની આજની આ ઉપસ્થિતિમાં મહાપ્રસાદ અને આગામી દિવસો એટલે કે એક મહિના પછી માના પ્રાગટ્ય મહોત્સવના 50 વર્ષ પૂર્ણ થાય છે. એ નિમિત્તે સ્વર્ણિમ જયંતિની ભવ્યથી ભવ્ય ઉજવણીનું આજે એક આયોજન ટ્રસ્ટી મંડળ અને સૌ સેવકગણે સાથે મળી એક આયોજન કરવામાં આવ્યું છે.